જય માતાજી, ગુજ્જુ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે વાડી આવી ગયા છે ને અહીંથી આપણે સ્ટીક મારી દીધી છે, બે તાર બાંધી દીધા છે. અહીંથી આપણે એટલા ત્રણક ડીમડા છે, ત્રણક ડીમડા બાંધી દઈએ, કેમ કે આપણે માંડવી આવી ગઈ છે પાકમાં છે અને હુવર હવે આપણે રંજાડ બહુ કરે છે, તો આપણે <clears throat> ડીમડા મારવાના છે. તો હાલો આપણે ડીમડા ફીટ કરી દઈએ. અહીંથી આપણે દઈ દેવાનો છે ડાયરેક્ટ પાવર. અહીંથી અહીંથી સીધું આપણે ચાલુ થઈ જાય, ત્યાંથી આમ આખો આટો ફરી જાય. તો આ સાથે આજનો મિની વ્લોગ પૂરો કરીએ. ગમ્યો હોય તેને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતા.